શું
હું કરવું કાંઈ ખબર નથી પડતી હવે.
શું થયું પાછું? અને હે બધું જવા દો, પહેલાં તો મને એમ કહો કે હા, બા સાથે કે દેવાંગભાઈ સાથે કઈ વાત થઈ? આ શું નક્કી કર્યું ધંધાનું? પછી કઈ નિર્ણય આવ્યો?
અરે દેવાંગ તો આ ઘર છોડીને જવાની વાત કરે છે.
ઘર છોડીને?
હા.
પણ શું કામ? આ મને લાગે છે કે પેલા તાંત્રિકે છે ને હા પાડી દીધી છે ધંધો કરવાની, અને દેવાંગભાઈને એવું હશે કે હવે એકલા ધંધો કરી લે એટલે ઘર છોડીને જવાની વાત કરે છે.
અરે એને જે ધંધો કરવો છે ને એ બા નથી કરવા દેતા એટલે.
બા નથી કરવા દેતા એ નવી વાત નથી, આ તાંત્રિકે ના પાડી હશે એટલે જ બાએ ના પાડી હશે ને.
હા, વાત હજી છે ને, હવે હું છે ને હાવ કંટાળી ગયો છું. હું તો એના ભરોસે હજી બેઠો હતો કે એ કાંઈક ધંધો ચાલુ કરે ને તો હું એમાં જોઈન્ટ થઈ જાઉં.
આશા તો બધાને એવી જ હતી કે દેવાંગભાઈ ધંધો ચાલુ કરે ને એમાં તમે સેટ થઈ જાઓ, બંને ભાઈઓ સચવાઈ જાય. પણ હા, બાએ બધું બખેડી નાખ્યું. જોવો, મેં તમને ત્યારે કીધું તું ને અત્યારે કહું છું, હજુ એ મોડું નથી થયું, તમે કંઈક બીજી નોકરી ગોતી લો.
હવે બીજી નોકરી મળે તો ગોતું ને, અહીંયા જાઉં છું ને ન્યાય બા ના પડે, એ કે તાંત્રિક ના પાડે છે કે એ નોકરી તારી માટે સારી નથી. હવે બોલ તું, હવે બીજી નોકરી કદાચ ગોતું ને હે તોય બા એમ જ કહે કે એ નોકરી તારા માટે યોગ્ય નથી.
કે જ ને, કારણ કે આજકાલ છે ને બધા સાચા લોકો ઓછા અને પાખંડીઓ વધારે આવી ગયા છે. જુઓ ને, લોકો આ તાંત્રિક માને એ બધામાં વિશ્વાસ કરે છે, પણ તમે કોઈના ઉપર વિશ્વાસ મૂકો છો તો સામેવાળો વ્યક્તિ તમારા વિશ્વાસને લાયક છે કે નહીં એ તો જોવું જોઈએ ને. અને આ તાંત્રિક એક નંબરનો પાખંડી છે, એને ફક્ત ને ફક્ત પૈસાથી મતલબ છે.
તાર
જ્યારે જોવો ત્યારે ગમે તે વાત લઈને જઈએ ને તો એમને વિઘ્ન જ નડતા હોય છે. કોઈના લગ્ન હોય તો વિઘ્ન હોય, ધંધો ચાલુ કરવાનો હોય તો વિઘ્ન હોય, વિઘ્નના બહાને પૈસા એંટી લે છે.
એક મિનિટ, આ બા છે ને એને હોનાન વીંટી ન્યા દઈ આવ્યા છે ને પૈસા તો કોને ખબર કેટલા ન્યા દઈ આવ્યા છે. આ વેલાને ધંધો ચાલુ કરવો હતો એણે પાંચ લાખ રૂપિયા માગ્યા ને એને ન આપ્યા, પણ ઓલો જેટલા માગે ને એ એટલા પૈસા એને આપી દઈશ.
તો હું એ જ તો તમને કહું છું કે પાખંડી છે ને એને ફક્ત પૈસાથી મતલબ છે. અને આપણા લોકો જેવા, આપણા લોકો તો નહીં પણ બા જેવા લોકો હવે પાખંડીઓને પૈસા આપ્યા કરે ને ઘર ભર્યા કરે એ લોકોનું. મને તો બહુ ગુસ્સો આવે છે. હા, જ્યારે દેવાંગભાઈએ ધંધો ચાલુ કરવાની વાત કરી તો કહી દીધું કે એ ધંધામાં ફાયદો નહીં થાય, નુકસાની છે, પૈસા લાવો વિધિ કરી દઈએ. આ જ્યારે તમે નોકરી લાગ્યા ત્યારે પણ ના પાડી હતી, હવે બીજી નોકરી ગોતશો તો ત્યારે પણ ના પાડશે કે એમાં સેટ નહીં થાય. જેટલી જગ્યાએ વાત કરીશું ને એ બધી જગ્યામાં એમ જ કહેશે કે એ સેટ નહીં થાય, અને હર વખતે સેટ નહીં થાય એના બાને પૈસા લઈ લેશે અને કહેશે કે હું વિધિ કરી નાખું. આ વિધિ કરે છે તો સફળ કેમ નથી જતી?
વાત જે છે ને આપણે કાંઈક ફાયદો તો થવો જોઈએ ને. હે, અને કપડાં આપણે જેવા પહેરવા હોય એવા નથી પહેરવા દેતા. આપણે તારી હાટું કેટલા ડ્રેસ લઈ આવ્યા હતા, તો કે આ નહીં, આ બાબાએ આ કલરની ના પાડી. હવે આ બાનું શું કરવું ને કઈ ખબર નથી પડતી.
મને તો એટલી ખબર પડે કે માણસે પોતાના કર્મ કરવા જોઈએ, પછી બધું સારું છે. અરે તમને કોઈ કહ્યું હોય કે તમે મોટા થઈને કલેક્ટર બનશો અને એને આશરે તમે બેઠા જ રહો, વાંચવાનું મૂકી દો, હા લખવા વાંચવાનું મૂકીને અભ્યાસ મૂકીને શાંતિથી બેસી જાઓ, તો કેવી રીતે કલેક્ટર બનો? કલેક્ટર બનવા માટે તમારે અભ્યાસ તો કરવો પડે ને,
મહેનત કરવી પડે, બધું વાંચવું પડે, પરીક્ષા આપવી પડે. પણ છે ને આ બા જેવા હોય ને એ વિશ્વાસી બેહવા વાળા માણા હોય, સમજી તું?
શું કરવાનું હવે?
મને તો બીક લાગે છે ક્યાંક આ મકાન છે ને એ એના નામે નો કરાવી લે ઓલો તાંત્રિક.
કરાવી લે. આવા લોકોનો વિશ્વાસ ના કરાય. બાટલીમાં ઉતારવા માટેના એક્સપર્ટ હોય છે એ લોકો. ગમે તેમ કરીને ગમે એવું બોલીને તરત આપણને છે ને એમની વાતોમાં ભોળવી લે. અને બાને તો એટલા વર્ષોથી ભોળવીને રાખ્યા છે.
સાચી વાત છે તારી, પણ છે ને હવે છે ને આનો કાંક રસ્તો છે ને કાઢવો પડશે. મેં દેવાંગને કીધું છે કે હવે કાંક રસ્તો કાઢવી, એ કે વાંધો નહીં કાંક કરીએ. પણ એણે તો એ એણે તો પેલા એ વાત કરી કે હવે મારે આ ઘરમાં રહેવું જ નથી, હું ઘર છોડીને જતો રહું.
એ શું રસ્તો કાઢવાના?
મેં ના પાડી.
હું એ જ કહું છું ને કે એ શું રસ્તો કાઢવાના? એમણે તો નક્કી કરી લીધું છે કે આ ઘર મૂકીને જતું રહેવું છે. ઘર મૂકીને જતા રહેશે તો પછી નહીં બા નડે કે નહીં તાંત્રિક નડે.
હા, તો આપણે કાંક રસ્તો તો ગોતવો પડશે ને.
છોડો, મારી પાસે છે ને બધી વાતોનો સમય નથી. મારે રસોઈ બનાવી છે, જાઓ તમે.
અરે બેટા, બોલ ને, કેમ અચાનક અહીંયા ઓફિસ આવવું પડ્યું?
કંઈ નથી બચ્યું મારી પાસે. જે કંઈ પણ હતું ને પપ્પા, એ બધું ઝીરો થઈ ગયું. હા, બાએ જ કહ્યું હતું ને કે હું જમીન મકાનના ધંધાની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરું. કરી નાખ્યું ઇન્વેસ્ટમેન્ટ. દસ લાખ રૂપિયા ઘરેથી તો મળ્યા હતા, બાકીના બીજા ઉછીના પાછીના કરીને ઘણા બધા લોકો પાસેથી લાવ્યો હતો રૂપિયા. જમીન લીધી, બધું કાયદેસર કમ્પ્લીટ હતું, પણ ન જાણે કેમ અચાનક બિલ્ડર ઉઠી ગયો. આપણી બધી જ જમીન એના નામે થઈ ગઈ. ગયું ને નુકસાન, ગયું ને આખરે.
અરે હા બેટા, નુકસાન ગયું, પણ બેટા એના જે પ્રોડક્ટના કાગળ હોય, એની ફાઇલ હોય, એના દસ્તાવેજ હોય, જરા જોવા અને ચેક તો કરવા જોઈએ ને તારે.
શું ચેક કરું પપ્પા, શું ચેક કરું?
બધું જ ચેક તાંત્રિક બાબાએ કર્યું હતું ને? હા, તો પછી એ તાંત્રિક બાબાને બોલાવો ને. ક્યાં ગયો છે એ બાબા? હા, એ બાબાના લીધે એ બાબાના લીધે રસ્તા ઉપર આવી ગયો હું. હું મારા જીવનમાં કાંઈ ના કરી શક્યો.
બેટા, એ તાંત્રિક બાબા ઉપર તો મને ત્યારે પણ વિશ્વાસ નહીં હતો ને આજે પણ નથી. પણ આ બા સમજવા જ નહીં હતા તૈયાર, તો શું કરીએ? જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હતું એનાથી દોણું કરાવ્યું તારી પાસે.
ટોણું કરાવ્યું એનોય વાંધો નહોતો, પણ કેવી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું એ તો જુઓ પપ્પા. દેખીતી વાત હતી કે જમીન જેને જેને કોઈ વ્યક્તિ હાથમાં ન લે એવી જમીન એ બાબાએ આપણી પાસે ખરીદદારી કરાવડાવી. અને છતાંય હજાર વખત બાને કહેતો હતો કે બા નથી લેવી, નથી લેવી, નથી લેવી, તો બાએ મને પોતાના સમ આપીને જમીન લેવડાવડાવી. હવે હવે નુકસાન ગયું છે તો બોલાવો ને એ બાબાને. હું તો કહું છું બાને બોલાવો. જુઓ પપ્પા, મારી પાસે કઈ નથી રૂપિયા આપવા માટે.
કઈ
હું લોકોને શું જવાબ આપીશ?
અરે બેટા, એમાં નાસીપાસ થવાની જરૂર નથી. જે થઈ ગયું છે થઈ ગયું છે, પણ હવે આપણે સુધારો કરશું. અને બાને તો આપણે કંઈ કહેવાની જરૂર નથી, એ કંઈ સમજવાની છે નહીં. અને એને કંઈ કહેવા જશું ને તો ફરી પાછી તાંત્રિક પાસે જશે, ફરી પાછા કંઈ દાણા લખાવશે. અને બેટા, ધંધામાં ફાયદો કે નુકસાન તો થતો જ રહેવાનો છે, થોડુંક સહન કરી લેશું આપણે, બીજું તો શું કરવાના હવે?
સાચી વાત છે પપ્પા તમારી. ધંધામાં નુકસાન ને ફાયદો થતો જ રહેશે, બરાબર છે. ધંધામાં નુકસાન ફાયદો થાય એમાં પપ્પા મને કોઈ વાંધો નથી, પણ આ આજે જિંદગી હું જીવી રહ્યો છું ને એ જિંદગીથી હવે સાલી નફરત આવી ગઈ છે. અરે નથી જીવવી મારે આવી જિંદગી. હા હા, ક્યાં સુધી પેલો બાબો કહેશે એ પ્રમાણે આપણે જિંદગી જીવીશું? હા, તંત્ર મંત્ર બધું જાણે છે તો શું આવી રીતે પૈસા પડાવવાના? શું વાંક ગુનો હતો મારો? હા, ફસાવી દીધો ને મને.
કાંઈ વાંધો નહીં બેટા, આજે આપણે બાને બધી ચર્ચા કરી લઈએ છીએ અને કહી દેવું છે કે અમારે પણ આ ઘરમાં નથી રહેવું.
નહીં, કોઈ ચર્ચા નથી કરવાની થતી મારે. મારે કોઈની સાથે કોઈ પણ વાત વિવાદમાં ઉતરવું નથી. તમારે લોકોએ જે કરવું એ કરજો અને મારે જે કરવું છે એને મને કરી લેવા દેજો. આખરે જીવનમાં એક નાનકડું સપનું જોયું હતું કે હું કંઈક કરીશ, કંઈક બનીશ. એ સપનું તો તૂટી ગયું. હવે ઉપરથી એવા હજારો સપના તોડીશ ને ત્યારે માના લોકોને પૈસા ચૂકવી શકીશ. જવા દો ને પપ્પા, મારે મોટા ભાઈની સાથે વાત નથી કરવાની થતી.
પણ બેટા તું પણ બેટા તું
મેં મારો નિર્ણય લીધો છે કે હું જેને આ ઘરમાં કે તમારા લોકોની કોઈની સાથે રહેવા નથી માંગતો.
પણ બેટા તું એકલો નહીં રહી શકે, અને એકલો છે ને તારાથી કોઈ કામ નહીં થશે. જો બધા સાથે હશું ને તો સુખ દુઃખના તમે ભાગીદાર બનશો આપણે એકબીજાના. હું એમ કહેવા માંગુ છું. તું ક્યાં જશે એકલો?
કરી લઈશ મારું. આખરે આખરે ફરી પાછા બાને પાલવવાના થશે ને, મને નહીં પોસાય.
અરે બાને હું સમજાવી દઈશ, કીધું છે ને મેં તને. અને આમ નાસી પાસ થવાની જરૂર નથી બેટા.
નથી
આવા દુઃખના દાડા પણ આવે ને એને સહન કરી લેવાના હોય, આમ નાસી પાસ થવાની જરૂર નથી.
દુઃખના દાડા છે ને પપ્પા, આવે ને એને એક્સેપ્ટ કરી શકાય. આ જાતે કરીને ફંફોડીને દુઃખને લેવા જઈએ ને એક્સેપ્ટ ના કરાય.
પણ બેટા
જાતે કરીને ગયા હતા જમીન લેવા માટે.
બેટા થોડી શાંતિ રાખની, હું સમજાવીશ ને બાને, અને બા નહીં સમજે ને તો હું પણ તારી સાથે આવીશ. હું પણ આ ઘરમાં રહેવા નથી માંગતો.
આટલા વર્ષોથી સમજાવી રહ્યા છો ને, આટલા વર્ષોથી શું ફેર પડ્યો છે? કોઈ ફેર થયો? કોઈ સુધારો થયો છે ઘરમાં?
પણ બેટા હવે સમય આવી ગયો છે, મારે પણ બોલવાનો સમય આવી ગયો છે. અત્યારે સુધી તો હું બોલતો નહીં હતો ને, પણ હવે હું બાને કહીશ બધું.
ઠીક છે, હા, તમારાથી બા માને તો ઠીક છે, ના માને તોય ઠીક છે, બાકી મારો નિર્ણય ફૂલ એન્ડ ફાઇનલ છે.
મા.
હા, તમે મને સાંજે બેસાડશો તોય ભલે અને ના બેસાડો ને મીટિંગમાં તોય ભલે, નથી સાંભળવી કોઈની કોઈ વાત.
હે ભગવાન, માથું દુખે છે, સમજાતું નથી, ડૉક્ટર પાસે જવું પડે એમ લાગે છે.
મમ્મી.
હા, અ, બોલને અશોક.
હા,
અ, શું છે બેટા? આ બે દિવસ પહેલાં પણ મારી પાસે આવ્યો હતો, આજે પણ આવ્યો. જો, મારી તબિયત સારી નથી લાગતી, મને તાવ જેવું પણ લાગે છે અ, અને માથું પણ બહુ ભારે ભારે લાગે છે.
તો આ દવા પડી જ છે તાવની, તો એ પી લેજો. પણ હા.
છે દવા ઘરમાં? તો લઈ લઈશ, નહીંતર વિચારતી હતી કે ડૉક્ટર પાસે જઈ આવું.
હા, ગયા મહિને જ્યારે તમને તાવ આવ્યો ને ત્યારની દવા હજી પડી છે.
સારું, પણ તું આજે કામે કેમ નથી ગયો?
હા
તારો તો ક્યારનો સમય થઈ ગયો નોકરીએ જવાનો.
હા, પણ મારે તમને આજ વાત કરવી હતી ને એટલે હું ઘરે રહ્યો છું.
વાત કરવી હતી?
હા,
કઈ વાત કરવી હતી?
કે મારી જીભ નથી ઉપડતી તમને કહેતા.
એટલે શું કહેવા માંગે છે, બોલ ને.
મમ્મી, હવે હું નોખો થવા માંગુ છું.
નોખો થવા માંગે છે?
હા.
હા, તું શું બોલે છે? હા, જુદા થવાની વાત ના કરીશ. અને આમ પણ તારે જુદા થઈને જવું ક્યાં છે? અને જુદા થવું છે શું કામ?
અરે આવું જીવન જીવીને હવે હું કંટાળી ગયો છું. હા, મારે જે ધંધો કરવો હોય એનો કરી શકું. દેવાંગ ધંધો કરતો હોય તો મારે એની સાથે રહેવું હોય તો ન રહેવા દે. હા, બાને સમજાવો ને તમે તો. અત્યાર સુધી તમે કંઈ એને કહીએ ન એ ક્યાં પહેલેથી એ બસ જે કે એ આપણે કરવાનું. ક્યાં સુધી આવું રીતે હાલે?
એકદમ સાચું કહ્યું બેટા તે, કે ક્યાં સુધી આવું ચાલે? બાથી તો હું અને તારા પપ્પા બંને કંટાળી ગયા છે. અરે બા હેરાન કરી મૂક્યા છે. પોતાનો કક્કો ખરો કેવડાવવામાં આ ઘરને ડૂબાડવા બેઠા છે. સમજવા જ તૈયાર નથી.
હું પહેલાં નોકરીએ જતો હતો ને ત્યાં થોડો ખારો પગાર હતો, તો ત્યાંથી ઉઠાવી દીધો મને. અને બાએ કીધું ત્યાં હવે હું નોકરીએ જાઉં છું, પણ ત્યાં પગાર નથી વધારે.
ખબર છે બેટા, તારો પગાર ઓછો છે, તને બેસવા નથી મળતું અને રજા તો મળતી જ નથી.
તો
પણ હા, બાને કોણ સમજાવે? તારા પપ્પા પણ કંટાળી ગયા છે. અમારે જુદા થઈ જ જવું છે, બાને સાથે રાખવા જ નથી, કારણ કે આખી જિંદગી તો એમના વૈતરા કર્યા અને હજુ પણ એમના જ વૈતરા કરી રહ્યા છીએ. છતાંય એમના મને તો એમ છે કે એ સાચા અને બીજા ખોટા, એ કે એમ જ કરવાનું. ખબર નહીં ક્યાંથી તાંત્રિકોને બાબાઓને મળીને આવે છે અને અમારું જીવવાનું હેરાન કરે છે.
તો જવો આનો કાંક રસ્તો તો કરવો પડશે. અને અમારે અલગ થવાની વાત છે ને એ તો પાકી જ છે, હું તમને કહી દઉં છું.
જો બેટા, તું અલગ થઈ જાય તો તારા પપ્પાને અને મને કેટલું દુઃખ થાય, તું વિચાર તો કર. અમે નથી ઈચ્છતા કે અમારા બેમાંથી એકેય દીકરા અમારાથી દૂર થાય.
પણ મમ્મી, તો મારે મારું ભવિષ્યનું તો જોવું કે નહીં? હા, આટલા ઓછા પગારમાં મારે નોકરીએ જવાનું?
હા, અમારે જુદા થવું છે, પણ સમાજ વાતો કરશે, લોકો વાતો કરશે. આ ઘડે ઘડ પણ માને એકલી મૂકી દીધી એટલે જુદા નથી થઈ શકતા. છતાંય હવે તો કંઈક નિવેડો લાવવો જ પડશે.
હા,
બાએ બહુ હેરાન કર્યા, આખી જિંદગી પોતાની મનમાની ચલાવી. અરે માણસ મનમાની કરે ને એ તો સહને થાય, પણ એમની મરજી પ્રમાણે એનું જ જીવડાવે એ કોણ સહન કરી શકે?
વાત જ એ છે ને. અને તમે મને જુદો થવા ના પાડો છો, તો હું જુદો નહીં થાઉં ને તો દામિની એના પિયર જતી રહે.
ના રે ના, મારા દીકરાનું ઘર ભંગાય એવા કામ થોડી હું કરીશ.
વાત જ એ છે ને.
આજે બધા ભેગા થાવ અને વાત કરીએ કે બા જો એમનો સ્વભાવ સુધારવા તૈયાર હોય તો આપણે એમની સાથે રહીશું, નહીંતર આપણે નોખા થઈ જઈશું. એમને જેમ રહેવું એમ રહે અને જે કરવું એ કરે, કારણ કે બહુ સહન કર્યું આખી જિંદગી. એમણે કહ્યું એ પ્રમાણે ચાલ્યા, એમણે નચાવ્યા એમ નાચ્યા, પણ હવે હવે તો મારા છોકરાઓની જિંદગી પણ બરબાદ કરવા બેઠા છે. તું ચિંતા નહીં કરતો, બધું થઈ જશે.
હા,
જુઓ પપ્પા, મેં છે ને નિર્ણય લઈ લીધો છે કે હું અને ખુશી અમે બંને જણા ઘરમાં રહેવા નથી માંગતા.
અને મેં પણ નક્કી કરી નાખ્યું છે, હું ને દામિની અલગ રહેવા જ આવી છે.
હા તો જાઓ ને, તો કોની વાટ જુઓ છો? જાઓ, જેને જેને જુદું થવું હોય ને બધાય થાવ. હું તો મારા આ દીકરોને વવારે રહીશ.
હા,
તમને શું લાગે છે, હા, કે મારા બંને દીકરાને તમે મારાથી નોખા કરશો એ બહુ સારું કરી રહ્યા છો? હા હા, આખી જિંદગી અમે બંને મા બાપે હા આ છોકરાઓ માટે કાઢી નાખી અને તમને એ લોકો નોખા થવાની વાત કરે છે અને પેટનું પાણી પણ નથી હલતું.
નોખા હું કરું છું ઈ બેવને બહુ અભરખા છે નોખા થવાનું, તો જાય.
પણ બા, તમે જો મને તમારી સાથે રાખવા માંગતા હોય તો અમારી પણ ફરજ બને ને કે અમારા દીકરા સાથે અમારે રહેવું જોઈએ.
રહેવા દો ને, કોની સાથે બહેસ કરો છો? આ તમારા બા અરે જડ ભરત જેવા છે. આખી જિંદગી પોતાનો એકો જ સાચો કેવડાવ્યો, કોઈનું માન્યા જ નહીં. અને મારા મારા બંને દીકરાઓનું ઘર તૂટવા પર આવી ગયું છે. વહુઓ ઉપર જો હુકમી, દીકરાઓ ઉપર જો હુકમી. અરે કઈ વાત તમારી નથી માની કોને મને? અત્યાર સુધી તમે જે કહ્યું એ પ્રમાણે મારા દીકરાઓ ચાલ્યા, પણ હવે તો એમને એમની જિંદગી એમની મરજી પ્રમાણે જીવવા દો.
કોને સમજાવો છો મમ્મી? હા હા, જે વ્યક્તિ તાંત્રિક બાબાને પૂછ્યા વગર ઘરમાં પાણી નથી પીતા એ કેવી રીતે પોતાની મરજીપૂર્વક જીવવા દે છે? હા હા, જુઓ ને, હા, નુકસાન થયું એ કઈ ઓછું છે? પાંચ લાખ રૂપિયા માંગતો હતો સારો ધંધો કરવા માટે, એના બદલે દસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું, અને એ પણ કેવા ધંધામાં કે જે ધંધામાં ક્યારેય પ્રોફિટ જ શક્ય નથી. મેં હજાર વાર ના પાડી હતી, છતાં પણ બાબાએ કહ્યું એટલે મેં એ ધંધો કર્યો. શું પરિણામ આવ્યું?
તો તમે લોકો મહેનત ન કરો તો ક્યાંથી થાય? તાંત્રિક બાબાએ તો જે કીધું હતું ને એ બરાબર જ હતું, પણ તમારે બેવને તો કોણ જાણે તમારા મનના ધંધા કરવા હતા. એણે કીધું એમાં તો ધ્યાન આપ્યું નહીં.
અરે પણ હું તો ત્રીસ હજાર વાળી નોકરીએ જતો હતો, એમાં તમે વીહે મોકલ્યો મને કે ઈ ન્યા નથી જાવું, આ ઓછો પગાર ભલે હોય ન્યા જા. આ તમે બધું કરવા શું માંગો છો એ કહી દો ને તમે.
બા, એ જૂના જમાનામાં તાંત્રિક હતા ને તેની વાત તમારા જેવા લોકો માનતા હતા, પણ આ નવા જમાનામાં ડિજિટલ જમાનાના લોકો નહીં માને. અને એ તો બધી અંધશ્રદ્ધા ઉપર છે ને, એ લોકો ખાલી ખોટા બની બેઠેલા છે અને આપણી પાસે પૈસા પડાવી લે છે. આવા તાંત્રિક લોકો પોતાના ઘર ધંધો ચલાવવા માટે આ કરતા હોય છે.
એ નહીં સમજે તમારા બા, એ તમારા બા નહીં સમજે. હા હા, તાંત્રિકજીએ કીધું છે કે આજે આ તિથિ છે, આ વિધિ કરવી જ પડશે, આજે આમ કરવું જ પડશે, આજે ઉપવાસ રાખવો જ પડશે, સવારથી સાંજ સુધી કોઈ સુવાનું જ નથી, જાગરણ કરવું જ પડશે. મહેરબાની કરો, આ જીવતા જાગતા માણસોને જીવવા દો, મારી ના નાખશો. અને તમને શું લાગે છે, હા, કે આ આખી જિંદગી તમારા તાંત્રિકજીએ આપણું ઘર ચલાવ્યું? હા, તાંત્રિક બાબાએ કીધું અને ઘર ચાલ્યું. અરે તમારો દીકરો દિવસ રાત મહેનત કરતો હતો, અમારા દીકરાઓ દિવસ રાત મહેનત કરે છે ત્યારે રૂપિયા આવે છે. આ તાંત્રિક બાબા આવીને નથી નાખી જતા.
પણ એમ છતાંય અમે લોકો જેટલું કમાઈએ છીએ ને અમે લોકો જેટલું વાપરતા નથી ને એનાથી વધારે બા તો તાંત્રિક બાબાને વિધિમાં આપી દે છે. એટલે હકીકતમાં તો અમે આ ઘરમાં કંઈ નથી મમ્મી, જે છે ને એ બધું તાંત્રિક બાબા જ છે આ ઘરમાં બા માટે.
હા, અને તમે શું કહ્યું? એ લોકો જાય તો તમને ફરક નથી પડતો. તમને ફરક પડે કે ના પડે, પણ મને પડશે, કારણ કે બંને હું મારી ઓલાદ છે અને મેં મારા દીકરાને નોખા કરવાનું ક્યારેય વિચાર્યું નહોતું, સમજી ગયા?
અને બા, મારા દીકરાઓ સાથે હું પણ જઈશ. અને હવે તમે તાંત્રિક બાબાને પૂછી જોજો કે મારા દીકરો પણ મારાથી દૂર થઈ ગયો ને મારા દીકરાના દીકરા પણ વયા ગયા, એ પણ તમે પૂછી લેજો પાછા.
હા, માત્ર ને માત્ર મારા દીકરાઓ નહીં જાય, અમે પણ જઈશું સાથે. પછી રહેજો તમે તમારા આ ઘરમાં ચાર દિવાલો વચ્ચે, પછી અહીંયા વિધિઓ કરજો, ફાવે એ કરજો, જેમ નાચવું એમ નાચજો, પણ મહેરબાની કરીને અમારો છેડો છોડો.
તમે બધાય જતા રહ્યો મન છોડીને.
હા, તમને એકલા છોડીને જતા રહીશું અહીંયા. અને ખાસ વાત, હા, તમે તમારા તાંત્રિક બાબાની પાસે ભવિષ્ય જોવડાવ્યું હતું ને કે તમારું ભવિષ્ય બહુ સારું છે, તો પછી કેમ હા તાંત્રિક બાબાએ તમને ભવિષ્યમાં એ કેમ ના દેખાડ્યું કે તમારા કોઈ પોતાના છે ને એ પણ તમારી સાથે નહીં રહે? હા, તાંત્રિક બાબા એટલા સાચા હતા તો ફોન કરો ને, પૂછો ને એને.
રેવા દે ને બેટા, રેવા દે. પથ્થર પર પાણી રેડવા બરાબર છે. તને કહ્યું તો ખરું કે જે માણસને એકવાર કહેવાથી સમજ ન પડે ને એને ક્યારે કોઈ વાતમાં સમજ નહીં પડે. અને શું કહ્યું તમે કે તમે તમારી રીતે ચાલવા માંગો છો, રહેવા માંગો છો, તો રહો. તમારે જેમ તાંત્રિક બાબા કે એમ નાચવું હોય તો નાચો, અહીંયા કંઈ ફરક નહીં પડે. હા, અમે લોકો જઈએ છીએ આજે ઘર છોડીને. હા, અને તમે તમારી રીતે રહેજો, અમને અમારી રીતે રહેવા દો. અમારે અમારી રીતે રહેવું છે. મારા દીકરાઓને એમની રીતે ધંધા કરવા છે તો એમની રીતે કરવા દો.
ના, તમે બધાય મન છોડીને જાઓ પછી હું અહીં એકલી શું કરે?
અરે કરવાનું હોય, તાંત્રિક બાબાને પૂછી જોજો કે હવે શું કરવું.
હા, પૂછી લેજો ને કે મારા છોકરા એના છોકરા ઘર છોડીને ગયા, હવે હું કઈ વિધિ કરું બાબા જેથી એ લોકો પાછા આવી જાય? એટલે એની પણ તમારી પાસે રૂપિયા માંગશે અને ખંખેરી લેશે. હો, આમ પણ આ ઘરને અડધું તો ડુબાડી દીધું છે, પૂરું ડુબાડી દો એટલે વાર્તા થાય પૂરી.
ના, હવે હું હંધુય સમજી ગઈ છું કે એ તાંત્રિક બાબાની વાતમાં આવી જઈને મેં મારા છોકરાઓને ધંધોય ન કરવા દીધો, એને જે ગમતો હતો એ એ લોકોની રીતે રહેવાય ન દીધા. હમ, નથી જોતા મારે એ તાંત્રિક બાબા કે જે મને મારા કુટુંબથી, મારા પરિવારથી, મારા દીકરાઓને વહુથી મને જુદી કરી નાખે. નથી જોતા મારે. હવે હવે હું ક્યારેય એની પાસે નહીં જાઉં, એને કાંઈ નહીં પૂછું. અને છોકરાઓ, હવે તમારે જે કામ કરવું હોય ને એ કરજો, હું તમારી આડે નહીં આવું.
હવે શું ફાયદો છે બા? હા, હવે આડા આવો કે ના આવો, મારા માથે તો લેણું થઈ ગયું છે ને, મારે તો પૈસા ચૂકવવાના છે ને. તમારે જે કરવું એ કરો, મને નથી બેસવું અહીંયા.
હવે કાક તો સમજો.
જોયું બા, તમે તાંત્રિકની વિદ્યામાં જઈ જઈને આ ઘરને તોડી નાખ્યું. ઘર તૂટવાને આરે આવી ગયું છે. મારા દીકરાઓ તમારાથી મારાથી પણ દૂર થવા જઈ રહ્યા છે અને એની વાત કરી એની પાસે જઈ જઈને કેટલું નુકસાન થઈ ગયું આપને.
છોડો ને, બાએ કહ્યું ને કે આ ઘરમાંથી આપણે નથી જવાનું, એમની સાથે રહેવાનું છે, તો હવે આપણે ચલાવીશું એમ બાએ ચાલવું પડશે.